દાખલા તરીકે પેરેન્ટ્સે આપેલું છે એ મારા હકનું નથી. કોઈ પણ મા બાપના એના દીકરા માટે આપે તો એ એવું કહેવાય કે આ હક વગરનું લીધું.
હા, જો આદર્શ તો પેલાના કાળની વાત કરીએ તો આદર્શ ટ્વેન્ટી ફાઈવ પર્સન્ટ ઉપર હિસ્સો એનો હતો, પુત્રનો કે પુત્રીનો કે કોઈ પણનો. એના જ્યારે આપણે જેવો સમાજ થતો ગયો, પેલા શું કરતા કે સ્વ આત્મકલ્યાણ માટે ટ્વેન્ટી ફાઈવ પર્સન્ટ હતું. ટ્વેન્ટી ફાઈવ સ્થાવર જંગમ એવા બે વિભાગ કર્યા છે, એનો સૌ વિભાગ એવું કહેવાય છે. આપતકાલીન માટે પચીસ ટકા હતો, પચીસ ટકા વ્યવહાર માટે રાખવામાં આવતો હતો અને પચીસ ટકા ધર્મ માટેનો ભાગ હતો. આવા ભાગ કરવામાં આવતા હતા. પચીસ પોતાના આત્મવિકાસ માટે વાપરતા હતા, પચીસ ટકા પુત્રને પોતાના માટે આપતા હતા જે ધંધો રોજગાર, પચીસ ટકા ઇમરજન્સી માટે રાખવામાં આવતો હતો અને પચીસ ટકા એ વ્યવહારો કરવાના છે ને બીજે બધે બાકી છે, ક્યાંક કંઈક છે, ક્યાંક કંઈક છે, એના માટે આવી રીતે સંવિભાગ થતો હતો કે જેથી કોઈને પણ અન્યાય ન થાય અને પોતાને ન થાય. આ ધીમે ધીમે ગયો, પછી પુત્રનો હિસ્સો વધતો ગયો, ક્યાંક પચાસ થયો, ક્યાંક સિત્તેર થયો, ક્યાંક બે હોય તો બાટવાતું થયું. આ પણ પચીસ ટકાનો જે હિસ્સો છે કે જે વાનપ્રસ્થાશ્રમનો અનંતરનો છે, ઈ તો અદત્તાના ઉપાદાન ગણાય. એટલે ઈ તો એને એના માટે જ વાપરવાનો, કેમ કે કમાણી એની છે, પોતાની વ્યક્તિની જે કમાણી છે ને એને ઈ પોતે વાપરી ન શકે તો એના જેવો કોઈ અફસોસ નથી. તો એ તો એને સત્કાર્યમાં વાપરવાનું, જો જ આ ચેઇન ચાલશે. જો અહીંયા આ ચેઇન આખી કેમ ચાલે છે? આદાન અને પ્રદાનથી ચાલે છે. તમે કોઈ પણ એક વસ્તુ જ્યારે છોડો છો, આદાન છોડો કે પ્રદાન છોડો, ત્યારે સિસ્ટમ બ્રેક થાય. વૃક્ષને તમે ઘરે ઊભું હોય મારા, બરાબર, તો હું એમ કહું કે આ વૃક્ષને પાણી નો આપતા, તો પાણી નહીં આપો તો એ વૃક્ષ લાંબો સમય છાંયો આપશે? તો એ વૃક્ષારોપણ થશે? વૃક્ષને પાણી આપવું એ પ્રદાન છે અને વૃક્ષ છાંયો આપે છે એ વૃક્ષનું પ્રદાન છે. આપણે છાયા આદાન કરીએ, પાણીનું પ્રદાન કરીએ. વૃક્ષ પ્રાણી પાણીનું આદાન કરે અને છાયાનું પ્રદાન કરે. આ બે આદાન અને પ્રદાન સમસ્ત ભૂત સૃષ્ટિ ઉપર લાગુ છે. તો એવું બને કે એ પૂરેપૂરો હિસ્સો લઈ લે, પણ પિતાના કહેલા માર્ગે કે ધર્મ, પિતા એટલે એક છે, એનાથી પરમ પિતા પણ એક છે. તો આપણે કોને જોવાનો? સપોઝ કંપની છે તો એના મેનેજર કદાચ આમ તેમ કરે, મેનેજરની ઇન્સ્ટ્રક્શનમાં ભૂલ થાય, બરાબર, તો આપણે કોને જોઈએ? ડાયરેક્ટરને જોઈએ. કેમ કે ખાધું કોનું? કંપનીનું, મેનેજરનું નહીં. ત્યારે પેલી વફાદારી કોની પ્રત્યે આવે? કંપની પ્રત્યે આવે. પછીની વફાદારી મેનેજર ઉપર આવે. એવી જ રીતે પેલી પરમ પિતા ઉપરની આપણી વફાદારી છે, એને અનુકૂળ જેટલું જેટલું પિતા કે એટલી વફાદારી એના પ્રત્યે છે, બરાબર. તો એ પેલી પરમ પિતા પ્રત્યેની વફાદારી એ કંપની પ્રત્યેની વફાદારી છે. વચ્ચેનું કદાચ એવું ન પણ કહીએ, વચ્ચેની એવી યોગ્યતા પિતાની ન પણ હોય કે જે ભૌતિક પિતા છે અને તો દર વખતે બદલતા રહેવાના છે.
તો આ એક જવાબદારી બને છે અને પ્રત્યેક મનુષ્યની એ જવાબદારી છે કે પોતે પહેલાના કાળમાં તો હતું, પણ હવે સારામાં સારો ઉપયોગ પોતાની કોઈ પણ શક્તિનો, પૈસાનો નહીં પણ કોઈ પણ શક્તિનો ઉપયોગ સારી રીતે સત્કાર્યમાં થાય એ પ્રત્યેકે જોવું જોઈએ. કેમ કે એ એ ખર્ચ નથી, એ એને ઘણું બધું પુણ્યાર્જન કરે છે અને એ એને ફરી પાછું અનેક ગણું મૂલ્યનિષ્ઠ થઈને મળે છે.